ઓહોહોહો. આ કાયમ ઘોડા સડીને ક્યાં તૈયાર થાય છે?
એટલે આવી ગયા તમે એમ ને?
કાંઈ તો જાય જ ને તાર.
હે?
હોવે.
મારે કોમ છે તો હું આવું છું.
એમ તમારે શું કામ છે?
હે?
કાયમ કાયમ તમારે શું કામ હોય છે?
તમે ખોહન, મારે જાવું છે, થોડું કોમ છે, બજારમાં જઉં છું બજારમાં.
ઉભા રહો, કહેતા જો ચાકન બજારમાં જોશો તમે, એમને એમ નહીં જવાનું.
હા, હમીએ બજારમાં જઉં ચમ, શું હતું?
એ શું કરવા બજારમાં શું કામ હોય છે તમારે?
હે, મારે કોમ છે તારે જ ને,
તબ કામ મને કહેતા તો જો,
એટલે તમને કહું તો જ જવા દો એમ.
કીધા વગર તો ના જ જવા દઉં ને તાર.
વિચારો, આ તો આડા થઈને ઉભા રહ્યા કે કીધા વગર ના જવાનું. પેલો કહેવત છે ને કે બકરો આવ્યો પહોંચ રે, એટલે આ બકરો પહોંચ રે જેવું છે. બજારમાં ઉત્તરાયણ આવે હરી ને, હવે 14 તારીખે ઉત્તરાયણ છે.
હોવે હોવે,
દોરી લેવા જાવું, દોરી તમે ખોહો, દોરી લેવા જાવું છે.
દોરી લેવા જાવ એમાં હેડવાનું વરું.
દોરી લેવા તારે હેડત વરા ને.
તે ઉભા રહો, હેડા વાળા ને મારે નહીં આપવું હોય કશું, એકલા એકલા જવાનું છે.
હા, અને ચમ તમારે શું લેવા આવવાનું?
એ તમારે દોરી લેવા જાય છે, મારે ઉતરણ નહીં કરવાની હોય?
અને ચમ તમારે ઉત્તરાયણ કરવાની?
તે તાર શું તમે ઉડાડો, તમારે પતંગ ઉડાડવાની હોય.
અને તમે એ પતંગ ઉડાડશો કરી હે ને
હોવે જ ને તાર, હોવે જ ને તાર.
કે અમે એ પતંગ ઉડાડશું? તમે કરી રહો ને મને દોરો ને પતંગ લેવા જવા દો, અને તમે કરી રહો, તમારે બૈરાને પતંગ ના ઉડડાય.
જેમ અમાર બૈરાન પતંગ ના ઉડાડાય?
મારે તો હમીની બજારમાં જઈને મસ્ત દોરી લાવવાની છે અને જેટલી ટીમ આવવાની છે અમારે પતંગ ઉડાડવા, પણ અમારે તો કટી કરવાની છે, કટી.
તે ભલે ના આવે પણ તો એ તો અમે આમ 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 કટી કરશે,
અને તમે પતંગ ઓછો ચકાવશો?
ઊંચે ઊંચે ચકાવશે પતંગ તો.
અને કોણ મેલાવા જાય?
તમે મેલાવા જાજુ.
હું મેલાવા જાઉં?
હોવે જ ને તાર. આયા
તમારે ચકાવવો હોય તો ચકાવજો અને ના ચકાવવો હોય તો કોઈ નહીં.
નકે
તો અમે મેલાવા જાવ પતંગ? અમારા તો ઉત્તરાયણના દાડે આમ આમ ચકાવવાના હે, ચકાવવાના.
તે તમે મેલાવા નહીં જાઓ તો કઈ નહીં, અમે તો હાથે ને હાથે ચકાવશે, ઓલા ઢાબા પર ચડી જશે.
એટલે હાથે ને હાથે એમ
હા, હાથે ને હાથે પતંગ અમારો તો જબ્બર ચકશે પાછો.
તમને ચકાવતા આવડે?
જબ્બર આવડે અમન તો ચકાવતો.
હવે વાયરો આવશે તો પતંગ ને તમે બધા ઢાબા ઉપરથી હેઠા પડશો, રહેવા દો કે.
એમ કશું અમે તો ના પડે હેઠો.
હે,
અમન શું નહીં આવડતું હોય તો હેઠો પડતો હશે?
તમારે પતંગ અમે ચકવા જ નહીં દે, કટી કરીને કાપી નાખશો.
કેમ નહીં ચકવા દો? એ તો અમે કટી કરશે, અમને આવડે કટી કરતો.
કટી કરશો છે ને?
હવે તારે હું પતંગ તો ઉડાડીશ ઉડાડીશ ને ઉડાડીશ.
અમે કટી કરીને સડવા જ નહીં દે, પછી વાત રહી.
હું 1000 વાળી દોરી લાવીશ અને તમારી કટ્ટી કરીને કાપીશ કાપીશ ને કાપીશ.
અને પછી હવે તમને કોઈ
ના ચમ આવડે? ઉતરણના દાડા તો તાર મારે જ પતંગ ચકાવવાનો હોય. ના ચમ આવડે? એક પતંગ ના ચકવા દઉં, કટ કરાવી દઉં બધું. આયા કટ જ થઈ જાય.